હાલો તો સાંજના સાત વાગી ગયા અને નવા બ્લોગની શરૂઆત આપણે અત્યારથી કરી, ગુડ ઇવનિંગથી. તો બધાને પહેલાં તો ગુડ ઇવનિંગ. અને આ બધાય મહેમાન તૈયાર થઈ ગયા, એ બધીને જવાનું છે લગ્નમાં. અહીં બાજુમાં જ લગ્ન છે, પણ હાલે નથી જવું, અંધારું થઈ ગયું હતું, મૂકતા હું બધાને. ને આપણે જવાનું છે મોડુકથી દાંડિયા રાસમાં, તો એ પેલા બધાને મૂકી જાઓ. લગ્નમાં ઓછું ખાય છે.
લાડવા ઓછા ખવાય, લાડવા ખાવા એટલે વધારે જ ખવાય.
તો કૃષ્ણાબેન તૈયાર થઈ ગયા, તો હાલો મળીએ તમને પછી. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી, જય સોમનાથ, જય મુરલીધર. બ્લોગની શરૂઆત કરી દીધી. કાલ સાંજનો આપણો બ્લોગ કન્ટિન્યુ હતો, પણ આપણે મેરેજમાં ગયા હતા, અહીંયા ડીજે દાંડિયા રાસને એવું હતું, તો કોપીરાઇટના ક્લેમના હિસાબે આપણે કંઈ શૂટ કર્યું નથી. પછી ઘણા લોકોને આવવું હોય ન આવવું હોય બ્લોગમાં, એટલે આપણે કંઈ એવું ઉતાર્યું નથી, બીજા આવતા હોય એવું. અને ઠંડી થોડી થોડી પડવા વર્ગી ગઈ, તો આપણે કોટ ને બધી પહેરવાનું ચાલુ કરી દીધું. અને હવે આપણે ઢોરને નિરણ કરવાની છે, તો નિરણ કરી દઈએ. હાલો તો આપણે ઢોરનું કામ બામ પતાવી ને આવી ગયા ઘરે, દૂધ બૂધ દઈ આવ્યા. અને જય માતાજી.
જય માતાજી. હાલો રોટલી બનાવીએ, તમે ખાઈ લો, પછી આપણે આપણો દેવમાં જવાનું છે તો જઈએ, નિવેદ કરી આવીએ.
હમ તો જો ચૂલા ઉપર રોટલી બને, ચા બની ગયો, અને હવે થોડુંક ખાઈ લઈએ, પછી ખાઈ ને આગળ જવાનું છે અમારે એક જગ્યાએ નિવેદ કરવા. હાલો તો આપણે આપણી પજેરો લઈને નીકળી ગયા. ગેસનો સીએનજીનો બાટલો ભરવાનો, ફૂલ કરાવી લઈએ, પછી જઈએ સીધા નિવેદ કરવા. હાલો તો હવે આપણે પછી નીકળી ગયા નિવેદ કરવા માટે. અને આ માધવભાઈ ગાડી આપે, જઈએ હવે નિવેદ કરી આવીએ. મળીએ તમને ત્યાં જઈને. હાલો તો પૂગી ગયા. આ કરડાનો વેકરો કહેવાય, અહીંયા વેકરો છે અને જંગલની આ બાજુ આવી છે. અને આ આપણું હોરાપુરાનું મંદિર છે. આવો કંઈક રસ્તો છે, થોડું થોડું પાણી છે વેકરામાંથી.
અને આની વાત કરીએ તો આ જે તે સમયે ઘણા વર્ષો થઈ ગયા ત્યારે ગાયોની પાછળ અહીંયા મરાણા હતા બધા. ને અહીંયા અમારા હુરાપરા હે, જોટવા હે, કસોટ છે અને ડોડિયા છે, ઘણા બધી છે. એ બધી અહીં ગાયોની વારે આવ્યા હતા અને લડતા લડતા બધા એ શહીદ થઈ ગયા. તો એવું કંઈક છે. જો આ હુરાપરાનું મંદિર છે, જોટવા, કસોટ, સોલંકી તેમજ તેમના સુરાપુરા. અને બાજુમાં ડોડિયા પરિવારના છે. ખેતરની વચ્ચોવચ્ચ છે, જોરદાર છે ખેતરમાં, એક નંબર. ચાલો નિવેદ બિવેદ કરી લઈએ અને પછી નીકળીએ. હાલો તો આપણે નિવેદ કરવાના હતા, અહીંયાથી નિવેદ કરીને આવી ગયા અને હવે ખાઈ લીધું. અને હવે આપણે આ કુંડા ભરવાના છે, અહીંથી હાંધો ફિટ કરવાનો છે. લાઇટ વહી જાય પેલા કુંડા ભરી લઈએ ને પછી ઢોરને નિરણ કરી અને થોડીક વાર આરામ કરી લઈએ, પછી મળીએ તમને બપોર પછી પાછા. હા તો નિરણ બિરણ થઈ ગયું ને હવે ઘડીક આરામ કરી લઈએ. બોલો મેડમ, આ ભાણા ઉઠકે
અમારે તો આરામ કરવા જાવ ને, ફ્રી થઈ ગયા ને.
આપણે ફ્રી હો હવે.
હમ તો ભાઈ ઉઠે તો ધ્યાન રાખજો.
ભાઈ ઉઠે, હું ઉઠી તો ધ્યાન રાખી. હાલો સુઈ જાય ઘડીક વાર, બપોર થઈ ગયો તડકો. હાલો મિત્રો, તો ઊંધાના ત્રણ થઈ ગયા અને આપણે આરામ કરીને ઉઠી ગયા અને હવે ચા પાણી પી લઈએ. હાલો બધા ચા પીવા, ઘરની ભગરી પહેનો ચા. એ માધવ, તાર જેસીબી જો પર પડ્યો.
રોટલી વણે રોટલી, હે રોટલી બનાવી.
માધવ
થઈ ગયું તમને?
અરે હાલો, તો અટાણે સાંજના સાત વાગી ગયા અને ઢોર બોર બધી ધોવાઈ ગયા. અને આ છે માધવભાઈ. એ માધવભાઈ, હું ઊભા તમે બારમાં? હા, ચાલો મસ્તની આદુ નાખે ચા પાઈ દો ભગરી ભેંસની. આંબેલું ઊભું થઈ જવા જેવો સામે આવી ગઈ. અને કૃષ્ણાબેન અહીં લેસન કરે. તો પેલા ચા પી લઈ, ઠરી જાય પેલા, પછી વાત કરીએ. હાલો, તો હવે આપણે પાટીએ ડેરીએ દૂધ દઈ આવીએ. અને જમવામાં શું બનાવવાનું છે?
ભરેલા મરચાં.
તો આજના આપણા બ્લોગનો અહીંયા વિરામ આપીએ. તમને અમારા વીડિયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલાય નહીં. હા હા, પંખો ચાલુ કરવો, પંખો ચાલુ કરવો. ક્યાંથી ચાલુ થાય? ક્યાંથી ક્યાંથી ચાલુ કરવાનું છે? હા લે, હાલ ચાલુ કરી દો. થઈ ગયો જો. તો હાલો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં ખાસ. તો કાલે ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય સોમનાથ, જય મુરલીધર. Okay, bye.